આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને આપણે ગુડ મોર્નિંગ કહીને આવકારવાના છે. ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તૈયાર છો ને બધા? ચાલો, સરસ મજાનું ગુલાબ કરો, સરસ મજાનું કમળ કરો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. ચાલો, તૈયાર છો ને? ચાલો, હું તમારી પાસે આવું છું. Good morning, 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 good morning. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો એક સાથે બધાને ગુડ મોર્નિંગ. ચાલો, તો તમે રોજે બધાને આવકારવાના ઘરે. આપણા ઘરે મહેમાન આવે ને તો એને આપણે આવકારવાના. શું કહેશો તમે? ગુડ મોર્નિંગ, નમસ્તે, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રામ રામ, આવું બધું કહેશો ને? તમારે જે બોલવું હોય એ બોલી અને એને આવકારવાના છે. મીઠો આવકાર આપવાનો છે. આપશો ને બધા? હા, સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, ખૂબ સરસ.